આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava ફરી એકવાર આકરા પાણીએ જોવા મળ્યા. થોડાક સમય અગાઉ narmada જિલ્લા કલેક્ટરને તેમણે અલ્ટિમેટમ આપ્યું હતું ને જે તેમના 5 પ્રશ્નો હતા તેના આગામી દિવસોમાં ખુલાસો કરવામાં આવે તે માટે ચીમકી પણ આપી હતી. જોકે ફરી એકવાર narmada જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય chaitar vasava પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે તેમના પ્રશ્નોના જવાબ માંગતા કલેક્ટર તેમજ જે તે વિભાગના અધિકારી છે તેમના તરફથી યોગ્ય જવાબ ના મળતા જિલ્લા કલેક્ટર કચેરીની બહાર જ તેઓ ફાઇલો લઈને ધરણા પર બેઠા હતા. તેને જ લઈને તેમણે શું પ્રહાર કર્યા છે અને શું તેમના 5 પ્રશ્નો હતા તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી હોય કે પછી આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava, હાલ તેઓ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. જિગ્નેશ મેવાણી દ્વારા અલગ અલગ મુદ્દાઓને લઈને તંત્રમાં જે ગોબાચારી ચાલી રહી છે તેને લઈને તે પ્રશ્નોને ઉજાગર કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય પણ જુદા જુદા જિલ્લાઓની મુલાકાતે જઈ રહ્યા છે, ત્યારે ભ્રષ્ટાચાર અને જે કૌભાંડો ચાલી રહ્યા છે તે ઉજાગર પણ કરતા જોવા મળી રહ્યા છે. ખેર આવા ધારાસભ્યને આવા વિપક્ષમાં નેતા હોવા પણ ખૂબ જરૂરી છે અને ફરી એકવાર આ નેતાઓ છે જેવી રીતે સરકાર સામે પડી રહ્યા છે તો સરકારના પણ માથાના દુખાવા સમાન આ નેતાઓ બનતા જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરવી છે આજે narmada જિલ્લા કલેક્ટર કચેરીએ જ્યારે સંકલન સમિતિની બેઠક મળી અને તે બેઠકમાં dediyapada ના ધારાસભ્ય chaitar vasava દ્વારા જે થોડાક સમય અગાઉ પ્રશ્ન મૂકવામાં આવ્યા હતા તે પ્રશ્નના જવાબ લેવા માટે આજે જ્યારે chaitar vasavaએ સવાલો કર્યા ત્યારે તેમને યોગ્ય જવાબ ના મળતા આજે તેઓ narmada જિલ્લા કલેક્ટર કચેરી બહાર જ ધરણા ઉપર બેસી ગયા. જે ચૈતર વસાવાની મુખ્યત્વે માંગણીઓ છે તે પ્રકારની છે કે વિકાસશીલ તાલુકાઓમાં chaitar vasava જે તાલુકાઓમાંથી ધારાસભ્ય છે dediyapada અને sagbara તેનું પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને તેને પાછળ જે થોડાક સમય અગાઉ 4 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી અને તેમના ખેડૂતોને ખેતી માટે યોગ્ય વ્યવસ્થા થાય તે પ્રકારે જે યોજના છે તે બનાવવામાં આવી હતી, પરંતુ પ્રયોજન વિભાગના અધિકારી દ્વારા બારોબાર એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપીને ગેરરીતિ આચર્યા હોવાના આરોપ chaitar vasava દ્વારા કરવામાં આવ્યા છે. બીજો જે એક મોટો મુદ્દો બની રહ્યો છે હાલ ટ્રાઇબલ મ્યુઝિયમનો. છેલ્લા 5 વર્ષથી ટ્રાઇબલ મ્યુઝિયમનું કામ ચાલી રહ્યું છે, પરંતુ હાલ એટલી મંથર ગતિએ કામકાજ ચાલી રહ્યું છે કે અત્યાર સુધી 30% જ કામ થયું છે ને 237 કરોડ કરતાં વધુની ગ્રાન્ટ છે તે વપરાઈ ગઈ હોવાના આરોપ ચૈતર વસાવાએ કર્યા છે અને અત્યાર સુધી કામ ના પૂર્ણ થતાં તેમણે આ પ્રશ્નો ઉઠાવ્યા હતા. ત્રીજો પ્રશ્ન છે કેવડિયામાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે ત્યાં જે શાળાઓની જર્જરિત હાલત છે, ભયના ઓથાર હેઠળ બાળકો અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે, પરંતુ તંત્ર તરફથી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવી રહી. તેને લઈને પણ તેમણે જિલ્લા કલેક્ટર સમક્ષ આ પ્રશ્ન મૂક્યો હતો. મનરેગા યોજનાની જે એજન્સી છે તેના દ્વારા તેની સમય મર્યાદા પૂર્ણ થઈ ચૂકી છે, છતાં પણ તે જ એજન્સીને ફરી કોન્ટ્રાક્ટ આપવામાં આવતા અને થોડાક દિવસ અગાઉ 22 કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવતા ચૈતર વસાવાએ આ કંપની સામે પણ સવાલ ઉઠાવ્યા હતા. તેને જ લઈને તેમના સવાલોના યોગ્ય જવાબ તેમને ના મળતા અધિકારીઓ જવાબ આપવાનો ટાળતા તેમના દ્વારા આજે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પહેલાં તો ચૈતર વસાવાએ શું પ્રશ્ન મૂક્યા હતા અને શું તેમના દ્વારા ચીમકી આપવામાં આવી હતી તે સાંભળી લો.
જે આજે અમે જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિમાં અમારા પ્રશ્નો હતા અને જે તે શાખા અધિકારીઓ યોગ્ય જવાબ નથી આપ્યો, જેમ કે વિકાસશીલ તાલુકા જોગવાઈ અંતર્ગત 4 કરોડનું અધિકારીઓ દ્વારા બારોબાર આયોજન કરી નાખવામાં આવ્યું અને જે અમે ખેડૂતોને સિંચાઈ બોરવેલની માગણીઓ કરી હતી એ રદ કરવામાં આવી. ત્યારે અમે ધરણા પર બેઠા હતા કલેક્ટર સાહેબના ચેમ્બરની સામે જ. ત્યારે કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, પ્રાંત પ્રાયોજના સાહેબ અને એસપી સાહેબ સમેત ડીસીએફ સાહેબ તમામ લોકોની કમિટી અમને બાહેધરી આપી છે કે તમે તાત્કાલિક ધોરણે તમારા લેટર પેડ પર આવેદનપત્ર તૈયાર આયોજન તૈયાર કરીને અમને આપો. તમામ આયોજનો અમે અમારા સદર હેઠળના જે તે બજેટમાં એ તમામ ખેડૂતોના બોરવેલ અમે મંજૂર કરીશું એવી બાહેધરી આપી. ત્યારબાદ અમે અમારા ધરણાના કાર્યક્રમ અહીંથી સ્થગિત કરીએ છીએ. અને બીજો અમારે જે ગ્રામ પંચાયતો વિભાજન કરવાનું એક આવેદન લઈને અહીં સરપંચશ્રીના આગેવાનો આવ્યા છે, ત્યારે એમાં પણ ડીડીઓ સાહેબે અમને બાહેધરી આપી છે કે તમે તમામ સરપંચો જે લખીને આપશે, વિભાજન તો કરવાના જ છે, પણ ચૂંટણી સુધી વહીવટદાર સરપંચને સત્તા મળે અને વહીવટદાર દૂર રહે એ બાબતે પણ એમણે બાહેધરી આપી છે. સાથે મનરેગા યોજનામાં જે એજન્સી બારોબાર નક્કી થઈને મટીરિયલ ન નાખવા છતાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો થયા છે, એમાં પણ તપાસ કરવાની વાત થઈ છે. સાથે 5 કરોડ 82 લાખમાં જે સિંચાઈ વિભાગ narmada દ્વારા જે પૈસા બોર મોટર માટે હતા તે ચેકડેમો વાપરીને બારોબાર ગેરરીતિઓ કરી છે, એ બાબતે પણ પ્રાયોજના સાહેબે તપાસ કરવાની બાહેધરી આપી છે. ત્યારે આજના પણ જ્યારે narmada જિલ્લાના લોકો માટે બોલવાનું થશે ત્યારે આવનાર દિવસોમાં પણ અમે તૈયાર છે અને જ્યાં પણ આવા કાર્યક્રમો આપવાના થશે અમે નિસંકોચ ભાવે કાર્યક્રમો આપતા રહીશું.
તપાસ સમિતિ અને જે તમને બાહેધરી આપી કેટલા દિવસ પૂરતી આપી છે?
એમણે હાલના તબક્કે મને કીધું કે તમારું જે પણ આયોજન છે, પ્રાયોજના સાહેબ, ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબે મને બાહેધરી આપી છે કે અમને આપી દો, અમારા સદર હેઠળના જે પણ બજેટો છે એમાં સમાવીને તમારા આયોજનો અમે મંજૂર કરીશું. સાથે આ વર્ષના વિકાસશીલ તાલુકાની જોગવાઈઓમાં પણ તમારા આયોજન લેવામાં આવશે. સાથે જે બંધારણની કલમ 275માં જે પણ ગેરરીતિઓ થઈ છે, મનરેગામાં જે પણ ગેરરીતિઓ થઈ છે અને જ્યાં પણ અધિકારી કે કોઈ એજન્સી એમના ધ્યાન પર આવશે એમના પર કાર્યવાહી કરવાની એમની બાહેધરીથી અમે ધરણા સ્થગિત કર્યા છે.
સમય મર્યાદા કોઈ આપી છે?
એમણે હાલના તબક્કે અમને અમારા પર આયોજન માગેલું છે. 2 દિવસની અંદર હું મારું પોતાનું આયોજન આપી જઈશ અને 7 દિવસ 10 દિવસની અંદર એ મંજૂર થાય, જો નહીં થાય તો દિન 30 પછી ફરી અમે આ.
આ હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે કઈ ધારાસભ્ય છે, જનતાના પ્રશ્નને લઈને અમે અહીંયા પહોંચતા હોઈએ છીએ, કોઈ અમે ચા પાણી કરવા માટે નથી આવતા. અને જેવી રીતે અધિકારીઓ દ્વારા યોગ્ય જવાબ નથી મળી રહ્યો અને અધિકારીઓ છે તે ગેરરીતિ કરતા હોય તે પ્રકારના આરોપો પણ તેમણે પોતાના નિવેદનમાં લગાવતા ફરી એકવાર નિષ્પક્ષ, તટસ્થ અને પારદર્શિકતાના વહીવટ સામે સવાલો ઉઠી રહ્યા છે. હવે આ ભ્રષ્ટાચારના આરોપોમાં તપાસ માંગી લે તે પ્રકારની વાત છે અને આ બાબતને લઈને હવે નર્મદા જિલ્લા કલેક્ટર દ્વારા કંઈ તપાસના આદેશ આપવામાં આવે છે કેમ તે જોવું રહ્યું ને જે સમય મર્યાદા હતી તે સમય મર્યાદા પણ પૂર્ણ થઈ જતા હવે chaitar vasavaએ ધરણા પ્રદર્શનની શરૂઆત કરી છે અને આ જ પ્રકારના દ્રશ્ય છે તે આજે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી બહાર જોવા મળ્યા હતા. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. જો અત્યાર સુધી તમે નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.